પાવી જેતપુરના સિહોદ ભારજ નદીના પુલની સુખરામભાઈ રાઠવાએ મુલાકાત લીધી. કોંગ્રેસ વખતનો બનેલો પુલ 70 વર્ષ પૂરા કર્યા અને હમણાં બનેલા ડાયવર્ઝન બાળપણમાં મૃત્યુ થયું તેમ સુખરામભાઈ રાઠવાએ જણાવ્યું.
જિલ્લાના પ્રભારી શ્રી ભીખુસિંહભાઈ પરમાર Chhotaudepur જિલ્લાના પ્રવાસે આવીને ગયા. સરકારી તંત્ર પાસે એની વિગતો મેળવી હશે, પણ એમનું જે નિવેદન હતું એ નિવેદન અમારા ધ્યાન પર આવ્યું છે. એમણે એમ કીધું છે કે આ પુલના પાયા મજબૂત નહીં હોવાના કારણે પુલ ધોવાઈ ગયો. હું ભીખુસિંહભાઈ પરમારને પૂછવા માંગુ છું કે તમારા સમયમાં બનેલું બાજુનું ડાયવર્ઝન, જેનો ઉપયોગ માત્ર 4 મહિના, પાણીમાં તો માત્ર એકાદ મહિનો થયો હશે અને એ નાડું તૂટી ગયું, તો તે વખતના ઇજનેરો હતા એ સારા કે અત્યારના જે એન્જિનિયરો છે એ સારા? હું એમને પૂછવા માંગુ છું. તમે ભાઈ થયેલો એમ કહેવાય છે અને 64-65ની સાલમાં આ પુલ બન્યો હતો. આટલું લાંબુ આયુષ્ય આ પુલે કર્યું. મને ખ્યાલ છે ત્યાં સુધી સુરેન્દ્રનગરમાં જે પુલ તૂટ્યો એ આ ભાજપના શાસનમાં જ બન્યો છે. આ પુલ તો કોંગ્રેસના શાસન વખતે બનેલો છે. તે વખતે આ પુલ જ્યારે બન્યો તે વખતે અમારો કદાચ જન્મ થયો હશે એવું લાગે છે. આની જે થિકનેસ છે, એની કામગીરી છે, આપણે જોઈ શકીએ છીએ. સ્વાભાવિક છે કે વધારે પુલ પાણી આવ્યું હોય તો નુકસાન થાય, પણ આ જે નુકસાન જે થયું એ અગાઉના જે પહેલે પુલ પિલર છે એ ડેમેજ થયેલો, એને બદલે બાજુનો જે પિલર છે એ ડેમેજ થયો અને એ તૂટ્યું. એનાથી કહી શકાય કે અતિશય વરસાદને કારણે પાણી વધારે આવવાથી એ આ પુલ તૂટ્યો છે. અને એમને ખબર ના હોય તો બીજા પણ પુલ બધા તૂટ્યા છે. અમારા ખડકવાળા હુરદલી માર્ગનો કોઝવે તૂટી ગયો છે. એ સાથે સાથે રસ્તાઓ ડેમેજ થયા છે, વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે. એ એમને ધ્યાનમાં નથી આવ્યું કેટલું નુકસાન થયું છે. તમે પ્રભારી છો એટલે આ જિલ્લાના પાલક પિતા કહેવાય, અને પાલક પિતા એમ કહેતા હોય કે નુકસાન ઓછું થયું છે, તો આદિવાસીઓને, આ વિસ્તારની પ્રજાને જે હાલાકી ભોગવવી પડે છે એ હાલાકીનું એને દુઃખ એમને ખબર નથી પડતી. જ્યારે પોતાને જ્યારે આવું શોષવાનો વારો આવે ત્યારે ખ્યાલ આવે કે શું પરિસ્થિતિ હશે. ભીખુસિંહભાઈને હું પૂછવા માંગુ છું કે તમારી પાસે આંકડા ના હોત તો તમારી બાજુમાં બેસેલા ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રી એમને જે સહેજ પૂછ્યો હોત બાઇટ આપતા પહેલાં, તો ખાસ સાચો આંકડો તમને ખ્યાલમાં આવ્યો હોત. પણ આ તો વન મેન શો, દિલ્હીમાં વન મેન શો ચાલે, ગુજરાતમાં વન મેન શો ચાલે અને આ પ્રભારીઓ પણ વન મેન શો ચલાવે છે, એનું આ પરિણામ છે. આદિવાસી વિસ્તારનો છે અને આદિવાસીઓમાં બોલશે ઓછું, અમારામાં કહેવત છે કે પોતાનું બાળક ના રડે ત્યાં સુધી માં એને ધવડાવતી નથી. આ વિસ્તારમાંથી વિરોધ પક્ષ તરીકે અમે ગઈ વખતે પણ રજૂઆત કરી હતી. હમણાં અમારા સાંસદ હતા ગીતાબેન, એમણે પણ કદાચ કરી હશે, અહીંના ધારાસભ્યશ્રી પણ કરી હશે, પણ એનું પરિણામ ઝીરો આવ્યું છે. કારણ કે આ આદિવાસી વિસ્તાર છે. આદિવાસી વિસ્તારમાં બોલનારો ઓછા અને સરકારની કાનપટ્ટી પકડનાર પણ ઓછા, જેને કારણે આ મોડું થયું છે એવું દેખાઈ રહ્યું છે. આ ભારત સરકારવાળા આમ કહે છે કે અમે વનબંધુ 2 લાવ્યા, વનબંધુ 1 લાવ્યા. એ બધી વનબંધુમાં વનબંધુમાં ભયબંધી કરી કરીને આ આદિવાસી વિસ્તારને છેતરી જાય છે સરકાર, પ્રલોભનો આપીને ઠગી જાય છે. હું ચોક્કસ કહેવા માંગુ છું કે જે જગ્યાએ આપણે ઊભા છે એ જગ્યા પરનો પુલ સરકારની નિયત સાચી હોય તો તાત્કાલિક યુદ્ધના ધોરણે આ પુલના પૈસા મંજૂર કરે અને આવતી સાલ દિવાળી સુધીમાં એનું કામ સ્ટાર્ટ થાય. સરકારે કાળજી રાખવી જોઈએ કે જો સમુચિત સરખો વિકાસ કરવો હોય તો રોડ, રસ્તાને પાણીની, વીજળીની પણ જરૂરિયાત હોય છે. તેમાં આ જરૂરિયાતવાળો પુલ છે ત્યારે એને અનદેખી કરી શકાય નહીં. એવો બીજો પુલ છોટાઉદેપુર પાસે અલીરાજપુર નાકા પરનો પુલ પણ આજે જવું કાલે જવું એવી પરિસ્થિતિમાં છે, ત્યારે એનું પણ સવિશેષ ધ્યાન રાખવું જોઈએ. નેશનલ હાઈવે 156 વાળા જે અધિકારીઓ હોય એ આ રસ્તા પર આવતા તમામ પુલોનું નિરીક્ષણ કરવું જોઈએ અને નિરીક્ષણ કરીને રિપેરેબલ હોય તો રિપેરેબલ કરવું જોઈએ અથવા તો ફ્યુચરને ધ્યાનમાં રાખીને નવા પુલ મંજૂર કરવા જોઈએ. એનું કારણ છે કે નેશનલ હાઈવે થાય એટલે ટ્રાફિક વધી જવાનો, ત્યારે આ જૂના પુલ જર્જરિત પુલો છે, ગમે ત્યારે તૂટે કંઈ કહેવાય નહીં. રેલવે ચીસાડિયા પાસેનો રેલવેનો ઓવરબ્રિજ છે, એ ઓવરબ્રિજ પણ તૂટલો છે, ત્યારે એની કાળજી સરકારે રાખવી જોઈએ. આદિવાસી વિસ્તારમાં ખેડૂતોનો કાચો પાક હોય, બજારો હાટ હટાણું કરવા આવતા માણસો હોય, એને જે તકલીફ પડે છે એ તકલીફને ધ્યાનમાં રાખીને અમારા બધા ઘણા બધા મિત્રો એમ કહે છે 1 કરોડ ને 32 લાખ, ત્યારે એ તૂટી ગયું છે. એને બદલે તાત્કાલિક આ વિસ્તારની પ્રજાને ખાસ કરીને એનો માર પાઈ જેતપુર, છોટાઉદેપુર અને બોડેલીના બજારને થઈ રહ્યો છે, ત્યારે એનો વેપારીઓનો પણ થઈ રહ્યો છે. એને ધ્યાનમાં રાખીને તાત્કાલિક બીજું ડાયવર્ઝન તૈયાર કરવું જોઈએ. હું ચોક્કસ માનું છું કે આ પુલની ઉપરના ભાગમાંનું જે ડાયવર્ઝન તૈયાર થયું હતું એ થયું તે વખતે અમે કહેતા હતા કે આટલી જગ્યામાં પાણી જઈ શકશે નહીં, પણ એની ડિઝાઇન બનાવનાર હવે સરકારના અધિકારીઓ નથી, કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે. ત્યારે કોન્ટ્રાક્ટ ડિઝાઇન બનાવનાર કોન્ટ્રાક્ટર કઈ જાતના હતા કે અહીંયા સ્થળ પર આવીને નિરીક્ષણ કર્યું હતું કે કેમ? અને સરકારના પૈસા 2 કરોડ 32 લાખ રૂપિયા પાણીમાં ગયા, પાણી એને લઈ ગયું એમ કહી શકાય. ત્યારે આ વિસ્તારની પ્રજાને સગવડતા મળે, તકલીફ ના પડે એટલા માટે યુદ્ધના ધોરણે જેવું પાણી ઓછું થાય એને ધ્યાનમાં રાખીને આજુબાજુની સાઈડો તૈયાર કરી અને અહીંયા ડાયવર્ઝન તાત્કાલિકના ધોરણે આપવું જોઈએ એવી અમારી માંગ છે.
આપણે જોઈ શકીએ છીએ કે આ પુલના પાયા જે તે વખતે કેટલા લીધા છે, કેટલા ડીપમાં લીધા છે અને હમણાં આ ધોવાણ થવાથી આ પાયા આપણે જોઈ રહ્યા છીએ. એટલે મંત્રીશ્રી કદાચ સિવિલ એન્જિનિયર હશે તો જ આવું નિરીક્ષણ કરતા હોય, બાકી તો ચોક્કસ એવું કહી શકાય કે આ નુકસાન થયું છે અને એ નુકસાન આદિવાસી વિસ્તારને ના થાય, વેપાર ધંધાને ના થાય એની ચોક્કસ અમે કાળજી રાખશું. આશ્વાસન આપવું જોઈએ, તેને બદલે કે આગલી સરકારનો વાંક કાઢતા હોય એવું એમનું નિવેદન છે.